તો મહેસાણાનો એક એવો ઓવરબ્રિજ કે જે બન્યો ત્યારથી વિવાદમાં છે. વર્ષ બે હજાર ચૌદમાં બ્રિજનું લોકાર્પણ થાય છે, વર્ષ બે હજાર સત્તરમાં બ્રિજનું નામા વિધાન થાય છે અને ત્યારબાદ દર વર્ષે ગાબડા પડતા અને દર વર્ષે રિસર્ફેસ કરી રિપેર કરતા બ્રિજમાં ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ એવું તો ગાબડું પડે છે કે બ્રિજ જ બંધ કરવાનો વારો આવ્યો છે અને હજુ સુધી બ્રિજ રિપેરિંગ નહીં થતા આજે લોકો ટ્રાફિકની સમસ્યાથી હેરાન પરેશાન થઈ ગયા છે.
જે છે વારંવાર વિવાદમાં આવતો રહ્યો છે. આ બ્રિજનું ઉદ્ઘાટન પણ બે વખત થયું હતું, એટલે બને ત્યારથી વિવાદમાં ક્યાંક ને ક્યાંક રહ્યો છે. છેલ્લા છેલ્લા ખાસા સમયથી જોઈ શકો છો કે જે બ્રિજમાં એક જે એક્સપેન્શન છે તે મોટું ગાબડું પડ્યું હતું અને ગાબડું પડવાના કારણે જે છે બ્રિજ જે છે રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, પરંતુ જે રિપેરિંગનો સમય જે છે વધુ જતા ટ્રાફિકની સમસ્યા મહેસાણામાં ખાસ વધી છે. મહેસાણાના લોકપ્રિય ધારાસભ્ય મુકેશભાઈ છે, એમની સાથે વાત કરી. સાહેબ, આજે આપે મુલાકાત લીધી છે, શું ખાસ સૂચના અપાઈ? ક્યારે બ્રિજની પરિસ્થિતિ ખરાબ થઈ હતી અને હજુ કેટલો સમય થઈ શકે છે?
છેલ્લા ત્રણેક મહિનાથી આ બ્રિજની અંદર એક ગાબડું પડવાથી બ્રિજ બંધ કરવામાં આવેલો હતો અને આ બ્રિજ એ Mehsana સ્ટેટ હાઈવે અને વિસનગરને જોડતો આ લિંક રોડ આંબેડકર બ્રિજ તરીકે ઓળખાય છે. આ બાજુ સ્ટેટ હાઈવે ઉપરથી પસાર થતા હેવી લોડેડ વાહનોનું પણ ખૂબ જ પ્રમાણમાં આ બ્રિજ ઉપરથી પસાર થતા હતા અને કોઈ કારણસર ગાબડું પડતા આ બ્રિજને બંધ કરવામાં આવેલો હતો અને ત્યાર પછી આ બ્રિજનું સમારકામ અત્યારે ચાલુ છે. એટલે આ બ્રિજ એક પૂર્વ અને પશ્ચિમને જોડતો બ્રિજ હોય, અહીંયા બીજી જગ્યાએ ટ્રાફિકની સમસ્યા પણ ઉપસ્થિત થઈ રહી છે શહેરની અંદર. એટલે આ વિસ્તારના રહીશોની માગણી હતી કે આ બ્રિજનું સમારકામ ઝડપીમાં ઝડપી પૂર્ણ થાય અને એ માગણીને ધ્યાને લઈ મેં આ બ્રિજની આજે મુલાકાત જે તે અધિકારી સાથે કરેલી છે અને જે જરૂરી સૂચનાઓ પણ આપી છે અને એમણે ખાતરી પણ આપી છે કે આગામી ચોમાસા પહેલાં તમામે તમામ સમારકામ પરિપૂર્ણ થઈ થઈ જશે અને જે ટ્રાફિકની સમસ્યા જે છે એ પણ પૂરી થઈ જશે અને પૂર્વવત ટ્રાફિક આ બ્રિજ ઉપર દોડતો થઈ જશે.
સાહેબ, આપની એક ઇમ્પ્રેશન રહી છે સિમ્પલ મેન તરીકેની, એક ધારાસભ્ય છો પણ લોકોની સાથે સતત સીધા સંપર્કમાં છો. લોકોને એક આશા અપેક્ષા છે કે ફરીથી આ બ્રિજ જે છે, આમ દર ચોમાસામાં બ્રિજની હાલત ખરાબ થતી હોય છે, પણ આપણી લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને લોકોની આશા અપેક્ષા છે કે બ્રિજ છે સારી ગુણવત્તાવાળું રિપેરી થાય, શું કહેશો?
આમ તો આ બ્રિજના જે સમારકામ ફક્ત એક જ એક્સપાન્શન જોઈન્ટનું કરવાનું હતું, પરંતુ સરકારની અંદર જે તે અધિકારી દ્વારા નિરીક્ષણ કરતા એવો નિર્ણય લેવાનો એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે તમામે તમામ એક્સપાન્શન જોઈન્ટ એ બદલીને ભવિષ્યની અંદર પણ તકલીફ ના પડે એ માટે એ નિર્ણય કરી અત્યારે હાલ ગુણવત્તાયુક્ત એક્સપાન્શન જોઈન્ટનું કામ ચાલી રહ્યું છે. મને ચોક્કસપણે ખાતરી છે કે ભવિષ્યની અંદર જે લોકો તરફથી ફરિયાદો મળતી હતી એ હવે પછી કદાચ ફરિયાદો નહીં આવે.
આ હતા મુકેશભાઈ, ધારાસભ્ય મહેસાણાના, કે જેમણે ખાસ જણાવ્યું છે કે લોકોની વારંવાર રજૂઆતો છે એને ધ્યાનમાં રાખીને સ્થળ ઉપર મુલાકાત લીધી છે અને અધિકારીઓને જે કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી છે અને જે ચોમાસું શરૂ થાય એ પહેલા બ્રિજનું કામ જે છે પૂર્ણ કરવામાં આવે એ પ્રકારની જે વાત છે, રજૂઆત પણ ખાસ કરી છે. અને સાથે સાથે વાત કરીએ તો આ બ્રિજ બંધ હોવાના કારણે મહેસાણામાં ટ્રાફિકની સમસ્યા પણ વધી છે, જેને ધ્યાનમાં રાખી અને ખુદ મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે આજે બ્રિજની મુલાકાત લીધી, સ્થળ ઉપર પહોંચી અને અધિકારીઓને ખાસ સૂચનાઓ આપી છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.